Surendranagar માં ગરીબ કલ્યાણ મેળામાં થયેલા હોબાળાને લઈને તંત્રએ મહત્વનો નિર્ણય લીધો છે. અરજદારોને આપવામાં આવતી કીટમાં પૂરતી વસ્તુ ન મળતી હોવાના આક્ષેપ બાદ ઉદ્યોગ કેન્દ્રના અધિકારીઓએ તંત્રને આ મુદ્દે યોગ્ય પગલાં લેવાની સૂચના આપી છે. તો આ સાથે જ ગરીબ કલ્યાણ મેળામાં દસ તાલુકાઓના અરજદારોને કીટ લેવા માટે લીંબડી સુધી લાંબુ થવું પડતું હોવાથી ચોટીલા, વઢવાણ અને પાટડીમાં કીટ વિતરણની વ્યવસ્થા ઊભી કરાશે. એક હજાર એકસો પંચ્યાસી જેટલા અરજદારોને બ્યુટી પાર્લર, સીવણ ક્લાસ સહિતના કામમાં ઉપયોગી સામગ્રીની કીટ આપવાનો તંત્રએ નિર્ણય કર્યો છે.
બે જ વસ્તુ મળતી હોય હતી અને એ જ વસ્તુ અમે એમને પુરાવા સાથે અહીંયા આપણે બેનર છે, બેનર રાખેલું છે, એમાં લખેલું હતું. એના સિવાય અમારે નક્કી કરેલા ગ્રીમકોની એજન્સી એમાંથી જે લિસ્ટ આવે કે કઈ કઈ વસ્તુ મળે છે એ પણ એની અંદર આપણે બેનો આપ્યો. બેનોને એ આપ્યાથી, એને જણાવવાથી એને સંતોષ થયો, એને બધો જે પ્રશ્ન હતા નીકળી ગયા. એમ છતાંય મેં કીધું આપ કોઈની જો રજૂઆત હોય, તમે જે મૌખિક કહો છો ને, કોઈ રજૂઆત હોય મને આપી દો, હું સરકાર સુધી તમારો જે પ્રશ્ન છે એ હું પહોંચાડી દઈશું. આ ગઈકાલની અમારી વાત ને એનાથી સંતોષ, જવાબથી સંતોષ થઈને બહેનો નીકળી ગયેલા.